ગુજરાતમાં દારૂબંધીના ધજાગરા. નર્મદામાં એસએમસી પોલીસનો સપાટો. રાજપીપળાની હદમાંથી 23 લાખનો દારૂ સહિત મુદ્દામાલ ઝડપી પાડ્યો. નમસ્કાર, Narmada Superfast news માં આપનું હાર્દિક સ્વાગત છે. નર્મદા જિલ્લા વડામથક રાજપીપળાની હદમાંથી રાજ્યની સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા 17 લાખથી વધુ વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. મળતી માહિતી મુજબ, 19મી જુલાઈના રોજ સ્ટેટ મોનિટરિંગ સેલના સબ ઇન્સ્પેક્ટર દ્વારા નાંદોદ તાલુકાના સેંગપરાથી રામપરા તરફ જતી પિકઅપને આંતરી ઝડતી કરતા પાસ પરમિટ વગરના 4000 કરતાં વધુ દારૂના ટીન, તેની બજાર કિંમત રૂપિયા 17,84,516ની કિંમત સહિત વાહન ચાલક સંજયભાઈ વસાવા અને સાથે રહેલા બકુલભાઈ વસાવા, રહેવાસી તોરણાને ઝડપી પિકઅપ સહિત રૂપિયા 23 લાખ કરતાં વધુનો મુદ્દામાલ રાજપીપળા પોલીસને વધુ તપાસ અર્થે સોંપવામાં આવ્યો. દારૂનો જથ્થો મંગાવનાર બુટલેગર ભદ્રેશ ઉર્ફે કાલાને ભાગેડુ જાહેર કરાયો છે. આ મામલે પ્રોહિબિશન એક્ટ અને ભારતીય ન્યાય સંહિતાની કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરાઈ છે.